આજના દિને હનુમાન જન્મોત્સવના દિને Mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના મલેકપુર ગામમાં આવેલ હનુમાનજીનું સુપ્રખ્યાત સુપ્રસિદ્ધ યાત્રાધામ એટલે કે હનુમાન દાદા, મલેકપુરી હનુમાન દાદાના નામથી ઓળખાય છે, તેવા મલેકપુર ગામની અંદર હનુમાનજી મંદિરની અંદર આજે હનુમાનજીના જન્મોત્સવના દિને વહેલી સવારથી વહેલી મંગળા આરતીમાં લાભ લેવા માટે ભાવિ ભક્તોની બલોબી કતાર થાય છે અને ભાવિ ભક્તો આકડાના ફૂલ, સિંદૂર અને તેલ લઈને પણ આવે છે. અને મંદિરના આયોજકો દ્વારા આ મંદિરની અંદર મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવે છે. આજુબાજુના કેટલાય દૂરથી લોકો આસ્થાના પ્રતિકરૂપે અમારા હનુમાનજી દાદાના મંદિરે આવે છે અને ભક્તોનું કહેવા મુજબ કે આ મંદિરમાં આવવાથી અમારી મનોકામના પણ હનુમાન દાદા પૂરી કરે છે, એવો ભાવ સાથે ભક્તો અહીંયા આવે છે.
આપનો.